નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે બોમ્બેના સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન કર્યા છે, પરંતુ શું તમને ખબર છે અમદાવાદમાં પણ સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર આવેલું છે અને એટલું અદ્ભુત મંદિર પણ છે અને આ મંદિરે તમે જે માગો તે માનતા પણ પૂર્ણ થાય છે. તો ચાલો આપણે અમદાવાદમાં આવેલા સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આ મંદિર આવવું છે તો તમારે સૌપ્રથમ અમદાવાદમાં એસજી હાઈવે પર કારગિલ પેટ્રોલ પંપ તમે સામે જોઈ શકો છો, ત્યાં કારગિલ પેટ્રોલ પંપ છે, સામે એસજી હાઈવે છે, ત્યાં પહોંચી જવાનું. એસજી હાઈવેથી સામેનો એક રસ્તો જાય છે. અહીંયા ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલની એક ઓફિસ પણ આવેલ, તમે જોયું ગુજરાત ફર્સ્ટની ઓફિસ છે, તેની બિલકુલ સામે જ આ મંદિર આવેલું છે. સામે તમે જોઈ શકો છો મંદિર સિદ્ધિવિનાયક ગણપતિ દાદા, નાનું અમથું મંદિર છે અને અહીંયા લોકો મોટી મોટી ગાડીઓ લઈને પણ દર્શન કરવા આવે છે. અને હું તમને ત્યાં જઈને જ બતાવું. તમે જોઈ શકો છો સિદ્ધિવિનાયક મંદિર છે. અત્યારે બોર્ડ પર માર્યું છે સિદ્ધિવિનાયક મંદિર અને બિલકુલ આ રોડની નજીક જ મંદિર છે. અને આ મંદિરની દર્શન કરવા લોકો અનેક લોકો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. અને ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને હું તમને ગણપતિ દાદાના દર્શન પણ કરાવું. એ સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મુખ્ય મંદિર અને સામે તમે અદ્ભુત ગણેશ દાદાની મૂર્તિના દર્શન પણ કરી શકો છો. અદ્ભુત મૂર્તિ છે, તમને નજીકથી થોડા દર્શન કરાવવું જોઈ શકો છો. આ સિદ્ધિવિનાયક મંદિર અને ગણપતિ દાદા છે, અદ્ભુત પ્રતિમા પણ છે અને અદ્ભુત રીતે ગણેશ દાદાને શણગાર પણ કરવામાં આવેલો છે. અને આ રીતને આખું મંદિરનું અંદરનું તમને ગર્ભગૃહ જોવા મળે છે. સામે જોઈ શકો છો નાના ગણપતિ પણ મૂકેલા છે અને અહીંયા સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર પણ છે અને આ મંદિરનો રોડ ઉપર છે તો તમે તમને નજીક પડી જશે. સામે જોઈ શકો સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર પણ છે. અહીંયા પણ તમે મંદિરના દર્શન કરી શકો છો અને મંદિર આ પ્રકારે છે, તમે જોઈ શકો છો. નાનું આમ તો મંદિર છે પણ સરસ મજાનું સુશોભિત મંદિર છે. અને બાજુમાં તમને ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલની ઓફિસ પણ જોવા મળશે અને રોડ ઉપર જ આ મંદિર આવેલું છે. મંદિરમાં આપણે બીજી પણ સુવિધા છે, અહીંયા તમને પીવાના પાણીની સગવડ પણ છે. તમે જોઈ શકો છો પીવાના પાણીનો પણ લાભ લઈ શકો છો. તમે જો અહીંયા પીવાના પાણીની સ્પેશિયલ સુવિધા મૂકવામાં આવી છે અને આવી રીતે આખું મંદિર છે જે તમને ઉપરથી પણ બતાવી દઉં. બાજુમાં નાનું અમથું ઝાડ છે, ઝાડની બિલકુલ નજીક જ આ મંદિર આવેલું છે.
આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. Thank you.